નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છે ધોરણ ચાર સામાયિક મૂલ્યાંકન કસોટી, વિષય ગણિત છે અને ડિસેમ્બર બે હજાર વીસ છે અને ટોટલ તમને પચીસ ગુણની કસોટી છે અને એક કલાકનો સમય આપવામાં આવી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમ કસોટી તમે પહેલાં ઘરે જાતે લખવાનો પ્રયત્ન કરજો અને ન સમજાય તો વિડીયોમાં જોવાનો પ્રયત્ન કરજો. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્ન એકની કે સૂચના પ્રમાણે કરો. તો તમારી આસપાસ જોવા મળતી કોઈ પણ ચાર ગોળ વસ્તુનું નામ લખવાના છે. ગોળ વસ્તુ હોય ને એવા ચાર નામ લખવાના છે. તો આપણે લખવાનો પ્રયત્ન કરીએ. પહેલાં ગોળ શું કહેવાય? તો એક લખીએ આપણે વાટકી. વાટકી કેવી હોઈ શકે? ગોળ. બીજું લખીએ નારંગી. નારંગી લખી શકાય. એના પછી લખી શકાય બંગડી, બંગડી, તપેલી, દડો. આ બધું હોય છે, ગોળ હોય છે, તો તે તમે લખી શકો છો. બીજો પ્રશ્ન, ત્રણથી વધુ ગોળ વર્તુળ દોરી તમારી પસંદગીની ભાત ડિઝાઇન દોરવાની છે. કેટલા વર્તુળ દોરવાના? ત્રણથી વધારે દોરવાના છે. એક, બે, ત્રણ અને ત્રણથી વધુ ગોળ દોરવાના છે, બરોબર છે. જો એકમાં આપણે આ રીતે ડિઝાઇન અંદર બનાવી શકીએ, બરોબર. બીજામાં આ રીતે બનાવી શકીએ આપણે ડિઝાઇન, તમારી રીતે તમારે બનાવવાની છે, બરોબર છે. ચોથામાં આ રીતે બનાવી શકીએ, આ રીતે બનાવી શકીએ. અલગ અલગ ડિઝાઇન તમારે જાતે બનાવવાનો પ્રયત્ન કરવાનો છે, બરોબર છે. બીજું જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો જો પહેલો, નીચે પૈકી શેના દ્વારા સૌથી મોટું વર્તુળ દોરી શકાય? પહેલો વાટકી, ગ્લાસ, જગ કે તપેલી? તો જવાબ શું આવશે? તપેલીથી સૌથી મોટું વર્તુળ દોરી શકાય. બીજું, કોની ત્રિજ્યા સૌથી ઓછી હોય? રિક્ષાનું ટાયર, રોટલી, થાળી કે પૂરી? તો સૌથી નાનું શું હોય? તો પૂરી. ત્રીજું, વર્તુળના માપનો આધાર શેના પર રહેલો છે? ત્રિજ્યા પર, કેન્દ્ર પર, જીવા પર કે લંબાઈ પર? શેના પર રહેલો છે મિત્રો? તો એની ત્રિજ્યા પર, એટલે એ આવશે. ચોથું, ચકરડી બનાવવા માટે વર્તુળનો કયો ભાગ મહત્વનો છે? કેન્દ્ર, ત્રિજ્યા, જીવા કે લંબાઈ? તો શું જવાબ આવશે? તો એમાં જવાબ આવશે સી, એટલે કે જીવા. પાંચમામાં, એક વર્તુળમાં કેટલો કેન્દ્ર હોઈ શકે? તો એક જ હોઈ શકે. એક, બે, ત્રણ કે ત્રણ બધા, તો એક જ હોઈ શકે, એટલે એ જવાબ આવશે, બરોબર છે. તો તમે આજે ફટાફટ લખી લેજો. હવે જોઈએ પ્રશ્ન ત્રણ, વર્તુળ દોરો. માત્ર પેન્સિલની મદદથી વર્તુળ દોરો. બીજું, પેન્સિલ અને કોઈ વસ્તુની મદદથી વર્તુળ દોરો. પરિકર અને પેન્સિલ મદદથી વર્તુળ દોરો. આમ તો તમારે જાતે કરવાનું છે. જો તમે માત્ર પેન્સિલ દોરશો જાતે તો આ રીતે આવશે, બરોબર છે. પેન્સિલને કોઈ વસ્તુની કે બંગડીથી તમે દોરશો તો તમે બંગડી મૂકીને આ રીતે કમર દોરશો, અને પરિકરથી તો અહીંયા પહેલાં તમે પરિકર મૂકશો, પછી આ રીતે માપશો, પછી એ રીતે તમે આ રીતે વર્તુળ દોરશો. તો એ રીતે દોરવાનો છે.
ચોથો પ્રશ્ન જોઈએ, સોરી બીજો પ્રશ્ન છે, પરિકરથી દોરેલ વર્તુળનું કેન્દ્ર અને ત્રિજ્યા બનાવો. પરિકરથી દાખલા તરીકે વર્તુળ દોર્યું હોય, પરિકર આ અહીંયા આપણે કેન્દ્ર મૂક્યું, બરોબર, અને આ એનું કેન્દ્ર મૂક્યું અને કેન્દ્રથી પછી આપણે માપ લઈને આ રીતે વર્તુળ દોર્યું હોય તો આ એક ત્રિજ્યા બની ગઈ, બરોબર છે. એ રીતે ચોથો પ્રશ્ન, સૂચના પ્રમાણે કરો. નીચેલા આપેલા ચિત્રમાં અડધા ભાગમાં રંગ પૂરો અને પેન્સિલથી ઘટ્ટ કરો. અડધા ભાગમાં જે હોય એમાં અડધો, એટલે અહીંયા આપણો અડધો છે તો એની અંદર આપણે રંગ પૂરી દઈએ અડધો ભાગ, આમાં અડધો ભાગમાં આપણે રંગ પૂરી દઈએ, બરોબર છે. તો આમાં રંગ પૂરી દેવાનો. આમાં અડધામાં તમે ઉપરના પૂરો, નીચે પૂરો, આ રીતે પૂરો, તો કોઈ રીતે રંગ પૂરી શકો, બરોબર છે. આ રીતે અડધા ભાગમાં પૂરવાનું છે, વધારે નહીં, બરોબર છે. ત્યારબાદ અડધા ભાગમાં પૂરવાનું તો તમે આ આ રીતે પૂરી શકો અડધા ભાગમાં, આ રીતે અડધા ભાગમાં તમે રંગ પૂરી શકો, બરોબર છે. આ રીતે અડધો ભાગ પૂરી દેવાનો. બીજો પ્રશ્ન, નીચે આપેલ ચોરસમાં ચાર એક સરખા ભાગ દોરો અને એક ચતુર્થ ભાગમાં રંગ પૂરવાનો અને ચાર ભાગ કરવાનો છે. એક એક બે ત્રણ ચાર થઈ ગયા, બરોબર. એમાં એક ચતુર્થ ભાગમાં રંગ પૂરવાના છે. તમે કેટલા પૂરશો? એક ચતુર્થાંશમાં, એકના ચોથા ભાગમાં રંગ પૂરવાના છે. તમે આટલા ભાગમાં રંગ પૂરી શકો, વધારે નહીં. આ રીતે તમારા રંગ પૂરવાના છે, બસ આટલો જ. પ્રશ્ન પાંચમો જોઈએ, સૂચના પ્રમાણે કરો. નીચે આપેલ શું કહે છે કે નીચે આપેલ કોષ્ટકની આધાર પ્રશ્નો જવાબ આપવાના છે. નીચે કોષ્ટક કયા કયા આપ્યા છે? તો જુઓ અહીંયા શું આપ્યું છે, વસ્તુને ફળ આપ્યા છે અને એક કિલોગ્રામ ભાવ રૂપિયામાં આપ્યો. સફરજન તો સો રૂપિયા ભાવ છે, મોસંબી તો પચાસ રૂપિયા ભાવ છે, કેળા તો ચાલીસ રૂપિયા ભાવ છે, જમરૂખ તો સાઠ રૂપિયા ભાવ છે અને સીતાફળ તો એંસી રૂપિયા ભાવ છે, બરોબર છે. તો એના તમારે જવાબ લખવાના છે. પ્રશ્ન શું છે જુઓ કે એક ચતુર્થાંશ કિલોગ્રામ સફરજનની કિંમત શોધો. તો સો રૂપિયા કિલો ભાવ છે, તો ચોથો ભાગ એક ચતુર્થાંશ એટલે કે સો ભાગ્યા આપણે ચાર કરવા પડે, તો સો ભાગ્યા ચાર, તો ચાર પંચ ચાર દુ આઠ અને ભાગ ના ચાલે એટલે અહીંયા સો, તો અહીંયા પચીસ મૂકીશું અને અહીંયા સો, તો જવાબ કેટલો આવશે? પચીસ. તો અહીંયા જવાબ કેટલો આવશે? તો પહેલામાં કેટલા આવશે? પચીસ રૂપિયા, બરોબર છે. બીજું, એક કિલોગ્રામ કેળાની કિંમતમાં કેટલા કિલોગ્રામ સીતાફળ મળે? તો કેળાનો ભાવ શું છે? ચાલીસ રૂપિયા. સીતાફળનો ભાવ કેટલો છે? એંસી રૂપિયા. તો ચાલીસ રૂપિયામાં કેટલા સીતાફળ આવે? તો અડધા એટલે કે પાંચસો ગ્રામ આવે. કેટલા આવશે? પાંચસો ગ્રામ. કેટલા? પાંચસો ગ્રામ એટલે કે અડધો કિલો, બરોબર છે. આગળ જુઓ, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ કેળાની કિંમત કેટલી થાય? કેળાની કિંમત કેટલી છે? તો ચાલીસ રૂપિયા અને ત્રણ ચતુર્થાંશ એટલે ચોથા ભાગના, તો શું કહે છે કે ત્રીસ રૂપિયા થાય. કેટલી થાય? ત્રીસ રૂપિયા. આગળ અડધો કિલોગ્રામ મોસંબી અને પોણો કિલોગ્રામ જમરૂખ ખરીદવા માટે કેટલા રૂપિયા જોઈએ? જો અડધો કિલોગ્રામ મોસંબી, મોસંબી ભાવ કેટલો છે?
પચાસ રૂપિયા, તો ત્યાં પચીસ રૂપિયા થઈ ગયા. પ્લસ પોણો કિલોગ્રામ જમરૂક, તો જમરૂકનો ભાવ શું છે? સાઠ રૂપિયા. તો પોણો કિલો એટલે પંદરના ચાર, પંદર તરી પિસ્તાલીસ, તો અહીંયા પિસ્તાલીસ જોઈએ. ત્યારબાદ જીરો શૂન્ય, તો સિત્તેર રૂપિયા થાય. ટોટલ કેટલા રૂપિયા થાય? સિત્તેર. તો અહીંયા જવાબ કેટલો આવશે? અહીંયા જવાબ કેટલો આવશે? તો સિત્તેર રૂપિયા. બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ ચારનું જે એકમ કસોટી છે એ ડિસેમ્બર મહિનાની આપણે સંપૂર્ણ વિડીયોને પૂરો કરીએ છીએ. જો તમને વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારા બધા મિત્રો દિલથી ખૂબ ખૂબ આભાર.